હું છું રાધે ભરવાડ, તમે જોઈ રહ્યા છો radhevlogs. હું આજે તમને મોગલમાના ધામ લેવો છે, જે જામનગરથી 25 કિલોમીટર ખીરી ગામમાં બિરાજમાન છે. હું ત્યાંની મુલાકાત લઈ અને તેના રિવ્યૂ તથા ત્યાંના પરચાઓ.
Hi. Hello family members and welcome back to my channel.
આવી જા કમલેશ, આવી જા.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જાંબુડા પાટિયા, જ્યાંથી માત્ર 9.5 કિલોમીટરે ખીરીધામ આવેલું છે.
હે માત 14 ભુવન મારેતી, માડી 14 ભુવન મારેતી, ઊંડણ માયા ભુલેતી, સોરડાને ખમા કેતી માં મોગલ માં.
જય મા મોગલ, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે મંદિરના દર્શન નહીં કરી શકીએ, કારણ કે અંદર વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીનું એલાઉ નથી, એટલા માટે આપણે દર્શન નહીં કરી શકીએ. વાત કરી માન્યતાની. માન્યતામાં એવું છે, તમારા કોઈ પણ ધાર્ય કામ પૂર્ણ ન થતા હોય, કામમાં અડચણરૂપ થતું હોય, કોઈ પણ કાર્ય અટકી જતું હોય, ત્યારે માં મોગલધામ ખીરીવારીમાં મોગલની માનતા માનવામાં આવે અને લોકો મંગળવાર રહી અને તે માનતાઓ કરવામાં આવે છે. જય મા મોગલ, જય દ્વારકાધીશ. આજના વિડીયોમાં આટલું જ. આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.